અથવાલાઈન્સ પોલીસ સ્ટેશનના ગુનામાં સેશન કોર્ટ દ્વારા જામીન મંજૂર. સુરત અથવાલાઈન્સ પોલીસ સ્ટેશનમાં ભારતીય દંડ સંહિતા આઈપીસી ની કલમ ચારસો નવ, ચારસો વીસ, એકસો વીસ બી અને પાંચસો સાત હેઠળ એફઆઈઆર નંબર અથવાલાઇન્સ વર્ષ બે હજાર ચોવીસ પાર્ટ એ ગુન્હા રજિસ્ટર નંબર એક પદ્મ બાર ખર્વ દસ અબજ બાવન લાખ એકતાલીસ હજાર ત્રણસો અઠ્ઠાવીસ નોંધાયેલા ગુનામાં આરોપી રાજસ્થાનના બાબુલાલ છોગારામ ચૌધરીની અટકાયત થઈ હતી, જેની પોલીસ દ્વારા પાંચ દિવસ માટે રિમાન્ડ અરજી કરવામાં આવી હતી, જેમાં એડવોકેટ મયુર આર પટેલ આરોપી તરફે હાજર રહી રિમાન્ડ નામંજૂર કરવા દલીલ કરી હતી, જેના આધારે નામદાર કોર્ટે પોલીસ રિમાન્ડ નામંજૂર કર્યા હતા અને આરોપી સેન્ટ્રલ જેલમાં મોકલી આપવામાં આવેલ. ત્યારબાદ આરોપી દ્વારા એડવોકેટ મયુર આર પટેલ દ્વારા રેગ્યુલર જામીન અરજી નામદાર સેશન્સ કોર્ટમાં કરવામાં આવી હતી, જે અરજી પર આજે સેશન કોર્ટ દ્વારા સકારાત્મક નિર્ણય આપવામાં આવ્યો હતો અને આરોપીના જામીન મંજૂર કરવામાં આવ્યા હતા. કોર્ટમાં આરોપી તરફે એડવોકેટ મયુર આર પટેલ દ્વારા રજૂ કરાયેલ દલીલો અને પુરાવાઓને ધ્યાનમાં રાખીને માનનીય સેશન કોર્ટ દ્વારા જામીન મંજૂર કરવામાં આવ્યા છે. આ નિર્ણય પ્રત્યાશિત ન્યાયની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ કેસમાં એડવોકેટ મયુર આર પટેલ તરફથી સ્પષ્ટ કરવામાં આવ્યું કે આરોપી વિરુદ્ધ પૂરતા પુરાવા નથી, તેમજ આ આરોપી પર લગાવેલ ગુના સંદર્ભનો પ્રાથમિક ગુનો બનતો નથી. આથી કેસના પરિપ્રેક્ષ્યમાં અન્ય કાયદાકીય મુદ્દાઓને પણ કોર્ટે ધ્યાને લીધા હતા. Report Atik Prakashchandra Desai, S P P Bharat news.